નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ gujarat સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું Himatnagarના HUDAને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ભારે વિરોધ વચ્ચે HUDAનો નિર્ણય સ્થગિત કરાયો છે. જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી હતી. ગામના આગેવાનો સાથે ચર્ચા બાદ આ નિર્ણય લેવાયો છે. અગિયાર ગામના આગેવાનો ગાંધીનગરમાં આવ્યા હતા અને બેઠક મળી હતી. જેમાં સરકારના પ્રતિનિધિઓ અને ગામના આગેવાનો વચ્ચે બેઠક થઈ હતી. રાજ્ય સરકાર તરફથી ચાર મંત્રીઓની કમિટી બનાવવામાં આવી હતી. સીએમએ ખાસ સૂચના આપી હતી કે આગેવાનોને સાંભળવામાં આવે. રાજ્ય સરકારના નિર્ણયના HUDA સંકલન સમિતિએ વધાવ્યો છે. ત્યારે એકસો આઠ દિવસથી લડત ચલાવતા ખેડૂતો માટે આનંદની વાત છે.
સાબરકાંઠાના Himatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી HUDAને લઈને અગિયાર ગામના ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો અને સરકાર જોડે અલગ અલગ વિષયોને લઈને એમના ખાસ કરીને જે વિષયો હતા તે મૂકવામાં આવ્યા હતા. આજે સવારે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી ચાર મંત્રીશ્રીઓની કમિટી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદુમનભાઈ વાજા, જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા. આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ અગિયાર ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે Himatnagarના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ HUDAનો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
સાબરકાંઠામાં, Himatnagarમાં જે અર્બન ઓથોરિટી જે લાગુ કરેલી, એના અનુસંધાનમાં જે Himatnagar નગરપાલિકામાં જે અગિયાર ગામ જોડાયેલા, એ આ ઓથોરિટીનો છેલ્લા કેટલાય દિવસથી એ વિરોધ કરતા હતા. આની સંગઠને એની રજૂઆત એ સરકારમાં કરેલી હતી. આજે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ડેપ્યુટી સીએમ આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, ઋષિકેશભાઈ સાહેબ અને શિક્ષણ મંત્રી શ્રી વાજા સાહેબની અધ્યક્ષતામાં આજે Himatnagar ના જે સંગઠનના પદાધિકારીઓ અને સંગઠનના જે હોદ્દેદારો તેમજ જે હુડા સમિતિના આગેવાનો સાથે આજે મિટિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવેલી અને આ તમામ સરકારના આપણા આદરણીય શ્રી ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, શ્રી વાજા સાહેબ, ઋષિકેશભાઈ સાહેબ અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબની રૂબરૂમાં અત્યારે હાલ જે અર્બન ઓથોરિટી જે લગાવવામાં આવી છે એ તાત્કાલિક અસરથી એ સ્થગિત કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ એ માટે યોગ્ય જે નિર્ણય એ સરકાર લેશે એવી અમને ખાતરી આપવામાં આવી છે. આ બાબતે હું સરકારશ્રીમાં મુખ્યમંત્રી શ્રી, ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને તમામ આગેવાનો અને Himatnagar ની પ્રજાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ખૂબ જ આનંદની લાગણી સાથે આજે જે અમને હુડા સંકલન સમિતિ અને અમારા ખેડૂત આગેવાન તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે પદાધિકારીઓ છે એમને આજે ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવીએ અહીંયા બોલાયા હતા. અમારો જે પણ મુદ્દો છે એના બાબતે ખૂબ વિચાર વિમર્શ કરી એમને એમનો પોતાનો નિર્ણય અમને જણાવ્યો છે. અને Himatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જે રચના થઈ હતી એને હાલ પૂરતી સ્થગિત કરીને અને ભવિષ્યના દિવસોમાં ખૂબ સારો નિર્ણય જે ખેડૂતો ઈચ્છી રહ્યા છે એ મુજબ લેવાની બાહેધરી પણ આપી છે. અડતાલીસ કલાકની અંદર સ્થગિતનો ઓર્ડર પણ આપવાની અમને બાહેધરી આપી છે, જેથી અમે રાજ્ય સરકારનો અને અમારા જિલ્લા ભાજપના સંગઠનનો તમામ નામી અનામી જે પણ મિત્રોએ અમને મદદ કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને છેલ્લે તો એકસો આઠ દિવસથી જે ખેડૂતો આ પોતાની લડત ચલાવી રહ્યા હતા એ બધા જ તમામે તમામ ખેડૂતો માટે આજે આનંદની વાત છે અને હુડા સંકલન સમિતિ વતીથી એ તમામે તમામ ખેડૂત મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા માટે ચોક્કસથી આ વિજયશ્રીની શરૂઆત છે અને આપણે જે ઈચ્છી રહ્યા છીએ Himatnagar ના વિકાસમાં આપણો જે પણ રોલ છે એ રોલ આપણે અદા ભવિષ્યમાં કરીશું. પણ આપણી જે માંગ હતી એ આજે સંતોષવામાં આવી છે, એથી લઈને રાજ્ય સરકારનો અને તમામે તમામ જે પણ સંગઠનના હોદ્દેદારો હોય કે જેને પણ આપણને મદદ કરી છે એ તમામનો આભાર માની અને આ અમારી જે નિર્ણય આજે અમને મળ્યો છે એને અમે સ્વીકારીએ છીએ, વધાવી લઈએ છીએ. એકસો આઠ દિવસે માળાના મણકા ગણતા ગણતા આજે એકસો આઠમા મણકે અમારે જે ઈચ્છતા હતા એ પરિણામ મળ્યું છે, ત્યારે અમે એને વધાવી લઈએ છીએ. આજે જે પણ બાંયધરી આપવામાં આવી છે, ચાર ચાર કેબિનેટ કક્ષાના મિનિસ્ટર સાહેબશ્રીઓએ જે મુજબ બાંયધરી લીધી છે, એટલે અમને એમના પર પૂર્ણ વિશ્વાસ છે કે ભવિષ્યમાં અમારે આ આંદોલનરૂપી હથિયારને ક્યારે પણ હાથમાં નહીં લેવું પડે એ અમને એમના પર વિશ્વાસ છે. એમ છતાં પણ ખેડૂત એ ખેતી કરનારો માણસ છે, એકવાર વાવ્યું અને ફેલ ગયું તો બીજી વાર ખેડીને વાવતા પણ ખેડૂતને આવડતું હોય છે, એટલે એમાં કોઈ જ પ્રશ્ન આવવાનો નથી. પણ અમે રાજ્ય સરકાર પર અને જે પણ ચાર મંત્રીશ્રીઓએ અમારા પર આજે જે પણ અમારી સાથે ચર્ચા કરી છે અને નિર્ણય લીધો છે એના પર અમે સંપૂર્ણ વિશ્વાસ ધરાવીએ છીએ અને અમને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં આના માટે જે પણ વહીવટી કામગીરી કરવાની હશે એ તરફે સરકાર કામ કરી રહી છે અને કરશે.